નમસ્કાર. બે હજાર છવ્વીસનું વર્ષ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર લઈને આવી શકે છે. એવી ચર્ચા છે કે પગારમાં મોટો વધારો થવાનો છે. તો ચાલો, આજે આપણે આ આખી વાતને એકદમ સરળ ભાષામાં સમજીએ. તો સૌથી મોટો સવાલ, શું બે હજાર છવ્વીસમાં પગાર વધારો ખરેખર થશે? વેલ, લેબર બ્યુરોના જે આંકડા સામે આવ્યા છે ને, એ કેટલાક રસપ્રદ સંકેતો તો આપી જ રહ્યા છે. ઓકે, તો ચાલો આને જરા ડિટેલમાં સમજીએ. અનુમાન એવું છે કે મોંઘવારી ભથ્થામાં, એટલે કે ડીએમાં બે ટકાનો વધારો થઈ શકે છે. હવે સાંભળવામાં આ બે ટકાનો આંકડો કદાચ નાનો લાગે, પણ પગાર પર એની અસર ઘણી મોટી હોઈ શકે છે. અને આ બે ટકાના વધારા પછી શું થશે? કુલ મોંઘવારી ભથ્થું, એટલે કે DA, સીધું સિક્સટી ટકા પર પહોંચી જશે. અને હા, આ સાઠ ટકાનો આંકડો બહુ જ મહત્વનો છે. જુઓ, અત્યારે DA અઠ્ઠાવન ટકા છે, બરાબર? અને એ વધીને સાઠ ટકા થવાની પૂરી શક્યતા છે. આ જે બે ટકાનો ગેપ છે ને, બસ એ જ આખી ગણતરીનો મુખ્ય આધાર છે. પણ એક મિનિટ, આ DA એટલે કે મોંઘવારી ભથ્થું આખરે છે શું? ચાલો, આગળની ગણતરીમાં જઈએ એ પહેલાં એકદમ બેઝિક વાત સમજી લઈએ. આ મોંઘવારી ભથ્થું એટલે કે DA શું છે અને એ આટલું ઇમ્પોર્ટન્ટ કેમ છે? એકદમ સાદી ભાષામાં સમજવું હોય તો DA એટલે મોંઘવારી સામેનું એક પ્રકારનું સેફ્ટી કવચ. તમે જુઓ, બજારમાં વસ્તુઓના ભાવ તો વધતા જ રહે છે, બરાબર? તો સરકાર પગારમાં થોડો વધારો કરે છે, જેથી કરીને એ વધતી મોંઘવારીની અસર ઓછી થાય અને ખરીદ શક્તિ જળવાઈ રહે. DA વિશે બીજી કેટલીક ખાસ વાતો પણ છે જે જાણવી જરૂરી છે. જેમ કે એની ગણતરી હંમેશા બેઝિક પે, એટલે કે મૂળ પગાર પર જ થાય અને સરકાર આમાં વર્ષમાં બે વાર ફેરફાર કરે છે, એક જાન્યુઆરીમાં અને બીજો જુલાઈમાં. અને હા, આ ફાયદો માત્ર નોકરી કરતા કર્મચારીઓને જ નહીં, પણ પેન્શનરોને પણ મળે છે. પણ સવાલ એ છે કે સરકાર આ વધારો નક્કી કઈ રીતે કરે છે? એમનેમ તો નહીં કરતી હોય, રાઈટ? તો આ માટે એઆઈસીપીઆઈડબ્લ્યુ નામના એક ખાસ ઇન્ડેક્સનો ઉપયોગ થાય છે. આ ઇન્ડેક્સ શું કરે છે? એ એ માપે છે કે ઔદ્યોગિક કામદારો માટે રોજબરોજની વસ્તુઓ અને સેવાઓ કેટલી મોંઘી થઈ. બસ આ જ ડેટાના આધારે ડીએની ગણતરી કરવામાં આવે છે. ઓકે, તો હવે મેઇન વાત પર આવીએ. આજે સાઠ ટકાનો આંકડો આપણે સાંભળી રહ્યા છીએ એ આવ્યો ક્યાંથી? ચાલો, હવે એની આખી ગણતરીની પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ, જેથી ખબર પડે કે આ અંદાજ કેવી રીતે લગાવવામાં આવ્યો છે. જુઓ, આ આખી ગણતરી ચાર સિમ્પલ સ્ટેપ્સમાં થાય છે. સૌથી પહેલાં તો લેબર બ્યુરો લેટેસ્ટ આંકડા બહાર પાડે છે. પછી છેલ્લા બાર મહિનાના આંકડાઓની એવરેજ કાઢવામાં આવે છે. આ એવરેજને એક નક્કી ફોર્મ્યુલામાં મૂકવામાં આવે છે અને એનાથી જવાબ આવે છે સાઠ પોઈન્ટ તેત્રીસ ટકા. અને પછી સિમ્પલી એને રાઉન્ડ ફિગર કરીને સાઠ ટકા ગણવામાં આવે છે. બસ, આટલું જ. ચાલો, હવે સૌથી મહત્વના સવાલ પર આવીએ. આ બધી આંકડાઓની માયાજાળનો પગાર પર શું મતલબ થાય? આ જે બે ટકાનો વધારો છે એનાથી ખરેખર ખિસ્સા પર કેટલી અસર પડશે? ચાલો જોઈએ.
આ ટેબલ પર એક નજર નાખો. અહીંયા એકદમ ક્લિયર દેખાય છે કે કોને કેટલો ફાયદો થશે. દાખલા તરીકે, જેમનું બેઝિક પે વીસ હજાર રૂપિયા છે, એમને દર મહિને ચારસો રૂપિયા વધુ મળશે. અને એ જ રીતે જેમનું બેઝિક પે એક લાખ રૂપિયા છે, એમના પગારમાં સીધો બે હજાર રૂપિયાનો માસિક વધારો થશે. આ જ વાતને આ બાર ચાર્ટ હજી વધુ સરળતાથી સમજાવે છે. તમે જોઈ શકો છો, જેમ જેમ બેઝિક પે વધે છે, તેમ તેમ માસિક વધારાની રકમ પણ વધતી જાય છે. મતલબ કે ફાયદો બધાને થશે, પણ કોને કેટલો થશે એમના બેઝિક પે પર આધાર રાખે છે. અને જો આને આપણે વાર્ષિક ધોરણે ગણીએ તો આ વધારો લગભગ ચાર હજાર આઠસોથી લઈને ચોવીસ હજાર રૂપિયા સુધીનો હોઈ શકે છે. અને જેમનો બેઝિક પે આનાથી પણ વધારે છે, એમને તો આનાથી પણ વધુ ફાયદો મળી શકે છે. ઓકે, તો આ બધું સારું છે, પણ સવાલ એ છે કે આ બધું થશે ક્યારે? ચાલો, હવે આગળની ટાઈમલાઈન અને અપેક્ષાઓ પર એક નજર કરીએ, જેથી આખી વાતમાં થોડી વધુ ક્લેરિટી આવે. ટાઈમલાઈન એકદમ સિમ્પલ છે. ડિસેમ્બર બે હજાર પચીસના એઆઈસીપીઆઈ ડેશ આઈડબ્લ્યુના આંકડા તો આવી ગયા છે. હવે બસ માર્ચ બે હજાર છવ્વીસમાં સરકારની ઓફિશિયલ જાહેરાતની રાહ છે. અને સૌથી મજાની વાત એ છે કે આ વધારો જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ લાગુ ગણાશે. એનો મતલબ કે એરિયર્સ પણ મળશે. પણ હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. અત્યારે આપણે જે પણ વાત કરી રહ્યા છીએ એ બધા આંકડા માત્ર અંદાજ અને ગણતરીઓ પર આધારિત છે. FINAL અને સાચો આંકડો તો ત્યારે જ ખબર પડશે જ્યારે સરકાર પોતે એની સત્તાવાર જાહેરાત કરશે. આની સાથે જોડાયેલી એક બીજી પણ મહત્વની અપડેટ છે. ભલે સાતમો પગાર પંચ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂરું થઈ ગયું છે, પણ જ્યાં સુધી આઠમું પગાર પંચ લાગુ ન થાય ત્યાં સુધી ડીએની ગણતરી જૂની સિસ્ટમ પ્રમાણે જ ચાલતી રહેશે. અને આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. સાતમું પગાર પંચ તો ગયું, તો શું હવે આઠમું પગાર પંચ આવશે? આ એક એવો સવાલ છે જેના જવાબની લાખો કર્મચારીઓ રાહ જોઈ રહ્યા છે, કારણ કે એમના ભવિષ્યનો આધાર એના પર જ છે.
Lets Update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.